લખપત તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં મતદારોમાં લોકશાહી પ્રત્યે ઉચ્ચ ચેતના અને ઉત્સાહ જોવા મળ્યો હતો. લખપત તાલુકાની વિવિધ ગ્રામ પંચાયતોમાં યોજાયેલી સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણી અંતર્ગત આજે નોંધપાત્ર પ્રમાણમાં મતદાન નોંધાયું છે. વિવિધ ગામો અને બૂથો પરથી પ્રાપ્ત થયેલી વિગતો અનુસાર મતદારોમાં લોકશાહી પ્રત્યે ઉચ્ચ ચેતના અને ઉત્સાહ જોવા મળ્યો હતો. ગામ પ્રમાણે મતદાન ટકાવારી છે: બરંદામાં 84.24%, હરુડીમાં 85.39%, બેખડો બૂથ નંબર 3માં 91.74%, વિરાણી નાનીમાં બૂથ નંબર 1માં 67.70%, બૂથ નંબર 2માં 91.22% તેમજ માતાના મઢ બૂથ નંબર 1માં 77.85%, બૂથ નંબર 2માં 96.76% તેમજ દોલતપરમાં 77.29% અને નારાયણ સરોવરમાં 84.50% હતી. દોલતપર અને નારાયણ સરોવર ગામોમાં ફક્ત વોર્ડની ચૂંટણી માટે મતદાન યોજાયું હતું, તેમ છતાં સારા પ્રતિસાદ સાથે શાંતિપૂર્ણ રીતે મતદાન પ્રક્રિયા સંપન્ન થઈ હતી. સમગ્ર મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ અને સુસંગત રીતે યોજાઈ હતી. ચૂંટણી પ્રત્યે મતદારોમાં જુસ્સો અને જવાબદારીની ભાવના સ્પષ્ટ રૂપે પ્રગટ થઈ છે. Report by Adam Notiyar, Kutch Care News bureau chief, Lakhpat taluka.